એક નાનકડું ગામ હતું. તે ગામમાં એક નાનકડું શાક માર્કેટ હતું. ગામની બહેનો રોજ સાંજના સમયે ત્યાં શાકભાજી લેવા માટે આવતી હતી. તે ગામમાં એક નવી વહુ લગ્ન કરીને આવી. તે શહેરમાં ઉછરેલી હતી, વળી ભણેલી હતી. તે વહુને પોતાના ભણતર ઉપર ખૂબ જ અભિમાન હતું. વળી પાછી શહેરમાં રહેલ એટલે પોતાની જાતને ગામડાના લોકો કરતાં વધારે બુદ્ધિશાળી માનતી હતી. એક વખત તે બજારમાં શાક લેવા માટે ગઈ. તેણે પહેલાં ટામેટાં લીધા અને પછી તરબૂચ પણ લીધું. પછી બધું શાક થેલીમાં ભર્યું. પણ તેમણે થેલીમાં નીચે ટામેટાં નાખ્યા અને પછી ઉપર તરબૂચ મૂક્યું. આ જોઈને પેલા શાકવાળા ભાઈએ કહ્યું, બહેન, પહેલાં તરબૂચ મૂકો, પછી ટામેટાં મૂકો, નહીંતર ટામેટાં ચગદાઈ જશે. પણ અભિમાની બહેન તો માને નહીં. તેમણે શાકવાળાને કહ્યું, તારે મને સમજાવવાની જરૂર નથી, હું તારા કરતાં વધારે ભણેલી છું અને શહેરમાં રહેલી છું. શાકવાળો ભાઈ તો બિચારો ચૂપચાપ થઈ ગયો. બહેન શાકભાજી લઈને ચાલ્યા, પણ થોડાક જ દૂર ગયા અને થેલીમાં તરબૂચના વજનથી બધા ટામેટાં ચગદાઈ ગયા અને તૂટી ગયા. થેલીમાંથી ટામેટાનો રસ નીતરવા લાગ્યો. આ જોઈ શાકભાજીવાળા ભાઈઓ અંદર અંદર વાતો કરવા લાગ્યા, આ જુઓ, શહેરના લોકો ભણ્યા પણ ગણ્યા નહીં.